અશ્વિંગો હેલ જી ન્યૂઝ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ કુટવડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ પિચોતેર ત્રણ ઇઠોતેર તથા પોક્સો એકની કલમ આઠ દસ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલ છે બનાવની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ પોતાની દીકરી અને સૌથી નાના દીકરા સાથે જ્યારે ઘરે એકલા હતા એવામાં એમની જે નાની દીકરી છે જેની ઉંમર ત્રણ વર્ષ છે તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજ આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે જે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાળ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે એવામાં થોડા સમયમાં તેમની જે આ દીકરી છે નાની દીકરી તે એના પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જયારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે જે આ કામના આરોપી છે કાળુભા મંગાભા બેરડીયા તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કરે છે અને આ સમગ્ર બનાવમાં જે દીકરી છે ગભરાઈ જાય છે અને ભાગીને ઘરે આવે છે અને આ સમગ્ર બનાવની જાણ આ કામના ફરિયાદી એટલે કે તેના પિતાશ્રીને કરે છે જે બાબતે તેમના પિતાશ્રી દ્વારા તમામ જે ઘરના પરિવારના અન્ય મેમ્બર્સ છે તેમના આ બનાવ અંગે જાણ કરવામાં આવે છે જેમાં તેમને જાણવા મળે છે કે આ જે દીકરી છે તેનાથી તેની મોટી દીકરી જેની ઉંમર આઠ વર્ષ છે તેની સાથે પણ આજ આરોપીએ અગાઉ એક એક મહિના પહેલા આ બાબતે શારીરિક કડકલા કરે જે સમગ્ર બનાવમાં જે તે સમયે તે જે એમની દીકરી છે તે ડરી ગયેલ હોય જેથી જાણ પરિવારને ન કરેલ હોય અને આજે આ બનાવની જાણ પરિવારને કરતા ફરિયાદીશ્રી દ્વારા સમગ્ર બનાવની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવે છે અને આ સમગ્ર બનાવને ધ્યાને લઈ અને મોટા ખૂટેવડા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક પોક્સો એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની કાયદેસર અટક કરવામાં આવેલ છે